અથશ્રી Tulsipatram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. આજે AI એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જે અત્યારે ખૂબ પ્રચલિત યુવાઓમાં થયું છે, અને શ્રાદ્ધ પર્વ, આ બે વચ્ચેનો ડિફરન્સ કે આ બે વચ્ચેની શું સામ્યતા છે, એના વિશે શાસ્ત્રીજી શ્રી હિતેશભાઈ ત્રિવેદી આપણને માહિતી આપશે. અને તમે શરૂઆત કરી એમ શ્રદ્ધાથી આગળ વધવાની.
શ્રદ્ધા સો ટકા પેલું જોઈએ.
સાચી વાત છે. તો આજના દિવસે અમને અને અમારા દર્શકોને આશીર્વાદ આપો કે આપણે જે વાત કરી, આ ભલે આગળ યુગ ચાલે, ટેકનિકલ યુગ આવે, એઆઈનો જમાનો આવે, પણ એની સામે આ જે આપણી ધરોહર છે, જે આપણો ઐતિહાસિક વારસો છે, જે આપણી ખાનદાની છે, એ મુકાય નહીં. અને એ પ્રમાણે આપણે બધા જ જે પિતૃઓને રાજી જે વાત કરી કે પિતૃ શબ્દ બોલતા જ એ લાગે, કારણ કે આપણા જ છે અને આપણે બી એક જગ્યાએ જવાનું છે, આપણે બી જાશું જ ને.
ચોક્કસ.
તો એ રસ્તો આપણે ખરેખર સાચવીને જઈએ, શ્રદ્ધાથી જઈએ અને વિશ્વાસથી એ કામ.
જવું જોઈએ. છેલ્લી વાત તમને કરી દઉં, ભલે AI નો જમાનો આવે, કોમ્પ્યુટરનો જમાનો આવે, આપણા કરતા ફોરેન વાળા આપણે એમ કહીએ કે પચાસ વર્ષથી વધારે વર્ષો આગળ છે શોધખોળમાં, પણ આપણા કરતા ત્યાં આ બધી જે નથી દેખાતી એવી સૃષ્ટિ માટે એ લોકો જ વધારે મહેનત કરે છે.
જી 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 બરાબર છે.
હોરર પિક્ચર તમે પહેલેથી ઇંગ્લિશ પિક્ચર આવતા, હું જોવા જતો, હોરર પિક્ચર આવે ને એ બધા ફોરેનના જ આવતા, તો ન્યાય એને બીક લાગતી હશે, એને ભૂત દેખાતા નહીં હોય તો એને આ ખબર કેમ પડતી હશે?
ફોરેનના જોઈએ, સાચી વાત છે.
એને સ્વપ્ન આવે છે.
હા,
અને હોલેન્ડના બે વૈજ્ઞાનિકોએ, યંત્રનું નામ તો ભૂલી ગયો, પણ કોઈ પણ અવાજ કેચઅપ કરી શકે એવા યંત્ર ગોઠવ્યા અને ત્યાં કબ્રસ્તાનમાં એવા પંદરસો યંત્ર ગોઠવ્યા હતા.
બરાબર. હમ અચ્છા.
દોઢ વર્ષ પછી યંત્રો રાખ્યા અને જુદી જુદી એની ફ્રીક્વન્સી ઉપર અવાજ કેચઅપ જે થયા હતા એ લઈ અને સાંભળ્યા, તો એમાં એ લોકોને એવું કીધું કે અમે અહીં પીડાઈ ગયા છે, કોઈ પણ ક્રિયા કરી અને અમારો ઉદ્ધાર કરો.
બાર હમ મંગળ ઉપર જીવન છે કે નહીં તપાસ કરે છે, પણ જીવનમાં મંગળ કઈ રીતે કરવું એની કદાચ કોઈને ખબર નથી.
હા,
તો તમારો આપનો અહીંયા તમે જે સમય આપ્યો આટલો કિંમતી, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને ફરી અમારા દર્શકોને જ્યારે પણ આવી જરૂર પડે ત્યારે જરૂરથી પધારજો.
ચોક્કસ.
અને અત્યારે રજા લઈએ. ખૂબ ખૂબ આભાર.
હા હા, ચાલો, આભાર.
તો મિત્રો, આપણે જોયું કે છેલ્લા કેટલાય સમયથી પૂજ્ય શાસ્ત્રીજી મને અને આપણને સૌને શ્રાદ્ધ એટલે શ્રદ્ધાથી કરેલું કોઈ પણ કર્મ અને શ્રાદ્ધ અને પિતૃપક્ષ વિશે ખૂબ સચોટ, યોગ્ય અને સંપૂર્ણ શાસ્ત્રોક્ત માહિતી આપણને આપી છે. આ સાથે પિતૃપક્ષને અને શ્રાદ્ધ પર્વને અંતરથી દંડવત કરીએ, પ્રણામ કરીએ અને પૂજ્ય શાસ્ત્રીજીનો દિલથી આભાર માનીએ છીએ અને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે આ શ્રાદ્ધ પર્વને વિદાય આપીએ છીએ. પણ એક ગાથા પૂરી થઈ, પણ જીવન યાત્રા ચાલુ છે. તમને ખબર છે, મા જગદંબા પરાંબા હાથી ઉપર સવાર થઈને મારા અને આપણા સૌના ઘર મંદિરમાં બિરાજવા આવી રહ્યા છે. શું તૈયારી કરી છે? ચોક પુરાવો, આસોપાલવના તોરણ બંધાવો, ફૂલહાર સજાવો અને મા જગદંબાનું આગમનને વધાવીએ. ચાલો નવરાત્રિના ખૂબ મંગલમય અને પાવન પર્વને ખૂબ ઉમળકાથી, હૃદયના આનંદથી મા જગદંબા પરાંબા ભગવતીને આગમનને વધાવીએ. તો સૌ મિત્રોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવરાત્રિમાં મા જગદંબાના વિવિધ સ્વરૂપોને ઝાંખી કરવા માટે. અત્યારે રજા આપો. આપણું અને આપણા પરિવારનું જતન ભૂલતા નહીં. આવજો.